પારડીના પલસાણા ગામમાં એક ઘરમાં રાખેલા મરઘાના પાંજરામાં શિકારની શોધમાં બેસેલો કોબ્રા નાગને રેસ્ક્યુ કરાયો. પારડીના પલસાણા ગામના નાની કોળીવાડ ફળિયામાં રહેતા પ્રતિકભાઈ શાંતિલાલ હળપતિના ઘરે મરઘા રાખવા માટે મૂકેલા પાંજરામાં સાપ જોવા મળતા તાત્કાલિક તેની જાણ ઘરના સભ્યોએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી, પારડી ઉદવાડાના રેસ્ક્યુઅર્સ જિજ્ઞેશભાઈ નાયકાને ટેલિફોનિક જાણ કરતા તેમની સાથે રેસ્ક્યુઅર જતીનભાઈ પટેલ ઘટના સ્થળ પર પહોંચી ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા ઝેરી નાગને મરઘાના પાંજરાના ખોરાકની શિકારમાં બેસેલા કોબ્રા સાપને ખૂબ જ સાવચેતી રાખીને રેસ્ક્યુઅરે રેસ્ક્યુ કરી વન વિભાગને જાણ કરી એકાંતવાળા જંગલમાં કોબ્રા નાગને મુક્ત કરવામાં આવ્યો. પારડી તાલુકા વિસ્તારમાં વન્યજીવ જોવા મળે તો રેસ્ક્યુઅર જતીન પટેલનો મોબાઈલ નંબર 7567547279 તેમજ 9712504029 અને રેસ્ક્યુઅર જિગ્નેશ નાયકાના મોબાઈલ નંબર 99259.